Aaj Ni Vat. આજે મારે આપને એક વાત કરવી છે. આપણને બધાને જિંદગીમાં પ્રશ્ન થાય કે જતું ક્યાં સુધી કરવું એમ. એટલે જતું કરવા માટે બી માણસની એક મર્યાદા હોય. ઘણા બધા માણસો આપણે જોઈએ કે લેવલ બહાર જતું કરતા હોય, ઘણા એકદમ અકળું હોય. તો આપણો પ્રશ્ન હોય, આપણે બધા એક બોઇલિંગ ફ્રોગની તો વાર્તા ખબર જ છે કે દેડકો હોય ને એ સૌથી વધારે એડજસ્ટ કરી શકે. એટલે એક વખત એવું થયું કે બંને દેડકાને એક એક પાણીમાં મૂકવામાં આવ્યા. એક ગરમ પાણી હતું, ઉકળતું પાણી, જેમાં દેડકાને નાખવામાં આવ્યો. દેડકો ફટાક દઈને છલાંગ મારી નીકળી ગયો. અને એક વાસણમાં ઠંડુ પાણી હતું, એમાં દેડકાને રાખી અને ગેસ ઉપર પાણી મૂકીને ધીમે ધીમે ગરમ કર્યું. એટલે પાણી ધીમે ધીમે ગરમ થતું ગયું અને દેડકો એવો છે કે જે સૌથી વધારે એડજસ્ટ કરી શકે. પાણી ઉકળવા માંડ્યું તો એણે એડજસ્ટ કર્યું અને પછી એને થયું કે હવે સહન નથી થતું. પણ ત્યારે એણે ટ્રાય કરી દેડકાએ, પણ ત્યારે એનામાં તાકાત જ નથી રહી એડજસ્ટ કરવામાં, બધી જ તાકાત વપરાઈ ગઈ હતી કે જ્યારે પાણી એટલું ઉકળવા માંડ્યું, અંદર દેડકો મરી ગયો પણ બહાર ન નીકળી શક્યો. તો દોસ્તો, કહેવું છે શું કે તમને ખબર પડી જવી જોઈએ કે ક્યારે છલાંગ મારીને આ પરિસ્થિતિમાંથી મારે નીકળી જવાનું છે. હવે એક બીજું એક્ઝામ્પલ આપું તમને. આપણે બધાએ પાર્લેજી બિસ્કિટ ને ચાય આ તો ખાધા જ હશે. આપણે જ્યારે ચા બિસ્કિટ ખાઈએ ને ત્યારે બિસ્કિટ હંમેશા ચામાં ડીપ કરીને ખાતા હોઈએ. આપણને બધાને ખ્યાલ છે કે આપણે તરત ડીપ કરીએ ને તો બિસ્કિટ કડક રહેતું હોય, થોડી વાર સેજ વધારે કરીએ ને તો બિસ્કિટ થોડું પોચું પડે પણ આખું રહીએ. હવે જો એનાથી વધારે ગરમ ચામાં બિસ્કિટ રહે ને તો બિસ્કિટનો ભૂકો થઈ જાય, અને જે ભૂકો પડ્યો રહે ને નીચે ચામાં, એને આપણામાંથી કોઈ વાપરે નહીં, એ ઘા કરી દે. તો મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, ગમે એ સંબંધ હોય કે ગમે એ વસ્તુ હોય, જતું ત્યાં સુધી જ કરવાનું જ્યાં સુધી તમારી ઓળખ જળવાઈ રહે. ઘણા બહેનોની ફરિયાદ હોય, નોકરી કરતા હોય કે કંઈક ક્લાસ ચલાવતા હોય અને લગ્ન થાય એટલે ના આવી જાય કે આવું નથી કરવાનું. તો હું એમ કહું છું કે જો તમે તમારી ખુશીથી ઘર સંભાળવા બેસો તો કોઈ વાંધો નથી, પણ જો તમે કોઈ પ્રોફેસર હો, ડૉક્ટર હો, વકીલ હો અને જો તમારે તમારા બિઝનેસ સાથે બી ઘર સંભાળવું હોય તો તમારી આઈડેન્ટિટી અકબંધ રાખવા સારી ભાષામાં સારી રીતે કહેતા શીખો કે આ વસ્તુ હું કરીશ, આને હું કોમ્પ્રોમાઇઝ નહીં કરું, પણ આ વસ્તુ મને ગમે છે. આટલું કરશો ને મિત્રો તો છે ને જિંદગીમાં આપણને ક્યારે અફસોસ નહીં થાય કે મેં બધા માટે બધું કર્યું અને સામેવાળું ક્યારે એપ્રિશિએટ નથી કરવાનું. કારણ કે લોકો ચા જેવા જ છે. તમે થોડી વાર વધારે અંદર ગરમ ચામાં રહેશો ને એટલે ઓગાળવા જ બેઠા છે. આપણે નક્કી કરવાનું છે કે કેટલું ઓગળવું છે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.